આ તો ગમે ઈ થઈ જાય, ગામમાં દૂધ ભરવા જવું જ નથી. ગામમાં આયો દિપડો, જો ગામમાં દૂધ ભરવા જઈશ ને તો મને મારી નાખશે. આ ફ્રીજમાં હંતે જાઉં એટલે કોઈને દેખાવ જ નહીં.
બાપુ, એ બાપુ, ક્યાં ગુડાણા મારા બાપુ? બોલો, દૂધ દેવા જવાનું છે ને ક્યાંક વયા ગયા. હવે દૂધને મારે ફ્રીજમાં મૂકી દેવું પડશે. આ! એ બાપુ, આમાં હું તમે ઘરી ગયા? બહાર નીકળો તો, નીકળો બહાર નીકળો. હાલો, હું ભેં દોઈને વઈ આવી, આ દૂધ દેવા જવાનું છે, જાવ હાલો.
ના, હું દૂધ ભરવા નથી જવાનો.
કા નથી ભરવા જવાના દૂધ?
ગામમાં આયો દિપડો.
વાહ બાપુ વાહ, આવું કોણે કહી દીધું ગામમાં દીપડો આવ્યો? મને તો ખબર નથી.
એ ગામના બધા વાતું કરે છે કે ગામમાં આયો દિપડો, જો આપણે દૂધ ભરવા જઈશું ને તો આપણને મારી નાખશે.
હા, મને બધી ખબર છે બાપુ. મારા બા જે દીના મરી ગયા ને તે દીના તમે હાવ કામા ખોટા થઈ ગયા છો. તમને છે ને આળસ આવી ગઈ છે, હવે કામ કરવું ગમતું જ નથી. આમ છાના માના જાવ હાલો, નકર ડેરી વઈ જાહે તમારી ડોહી.
ના સોડી બેટા, તારે જાવું જ જા, મારે નથી જવું.
એ બાપુ, ન જવું એમ ક્યાંથી હાલે? તમને જરી કઈ શરમ નથી આવતી? હું 5 વાગ્યાની ઉઠીને આખા દીના ઢહડા ઢહડું ને દૂધ દોઈ આવું. હવે તમારે એક દેવા જવાનું હોય તોય તમને ભી પડી જાય છે. આમ હાલવા માંડો, નકર ટાંગો ઝાલીને હમણાં ઢહડી તમને આઈને આઈ.
ના, હું ના આવવાનો, હું બીક લાગે.
અરે એમ તો ક્યાંથી નથી આવવાના. આમ મોય થવા હાલો, ટાંગો પકડીને ઢહડવાને એમ કરતા હાલો. હું છોડી થઈને નથી બીતી ને તમે મારા બાપ થઈને બીવો છો. આમ હાલો મોય થાવ, નકર એક કેન ઠોકું. હાલો હાલો
એ બા, એ સા બનાવ ખાયો કા મારે સા પીવો હે.
એ ઘડીક મૂંગો મહિને તારો ભાઈ ડેરીએ દૂધ લેવા ગયો, હમણાં આવે એટલે બનાવું.
એ બા,
એ બટા, હું થયું તને? કાં આટલો બધો હાફસ?
એ ડેરી બંધ થઈ ગઈ.
કા?
એ ડેરી દીપડો આવ્યો હે અને યા કને બધા ડેરી બંધ કરીને વિયાઈ ગયા.
હે, ડેરીએ દીપડો આવ્યો. હાલો તો આપણે અહીં શું કરીએ? ફટાફટ ઘરમાં ગળો હાલો.
હાલો બાપુ હાલો, ઘા ઘા.
એ મમતા, આ ક્યાં જાસ તું?
એલી તને દેખાતું નથી? હાથમાં દૂધ છે તો ડેરીએ જ જતા હોય ને.
એ ડેરીએ દૂધ ભરવા જામાં, ડેરી બેરી બધું બંધ થઈ ગયું, ગામમાં દીપડો આવ્યો છે.
હા, આ બધા દીપડાની જ કાં વાતું કરે? મેં તો ક્યાંય દીપડો જોયો નહીં, દીપડાની વાતે સાંભળી નહીં. મુરકીના પેટની બંધ થા.
એલો તારો બાપ ડેરી પાસે દીપડો આટા મારે ખાઈ જાય, આમ ઘર ભેગી નહીં થા.
હા, ઈ તો ડેરી પાસે દીપડો આવે જ, અમાર દૂધ દેવા જવાનું થાય ને એટલે મને ખબર જ હતી તું બળેલ કુકડીના પેટની છો. અમારી ભેહું જાજુ દૂધ દે ની, તને જરી ક્યાંય ગમતું નથી. પોતાને ભેહું ની દૂધે ની કાંઈ ની, એટલે અમને તું ના પાડસ કા?
એ બટા, જો પાડોશી કે ને એ હાચી વાત છે. ગામમાં દીપડો આવ્યો છે, જો દેરી પડખે ફરે જ છે અને આમ જો આપણે દૂધ ભરવા જઈશું ને તો આપણને મારી નાખશે.
એ બાપુ તમે બંધ થાવ, તમે ત્યાં જઈને જોઈએ એવી વાતો કરો, આમ છાના માના મૂંગા મરો. અને હાલે તું મૂંગીની માર, મારા બાપાને બીવરાયમાં વેતી ની થાય. જાવું જ છે ડેરીએ.
એ નથી માનતી ને તો જા મય.
હા તો જાવું જ છે, અમે જાવું જ તે. હાલો બાપુ મત થાવ, આમ હાલો ને.
એ બટા હાલો આપણે ઘરમાં કરો, હાલો ફટાફટ.
હઈ માંસના હરખા કટ કરજે. દીપડો જો ડેરી જ છે, એને લાલચ દેવી પડશે, આ પિંજરામાં લાવવો પડશે.
થઈ ગયા સાહેબ.
તું બહાર આય. હમણે એને આ માંસની બાસ આવશે ને એટલે ડેરીએ સીધો અહીં આવે ને પછી આ પિંજરામાં પકડીને લઈ જાવી. હઈ આ જાજરી ગમ ગમ કરતી ક્યાં ઉપડી તું?
એ સાહેબ દેખાતું નથી આ દૂધનું કેન છે તો ડેરીએ જાતા હોય.
લે ડેરીએ દીપડો આવ્યો હે, ડેરી વાળો ડેરી બંધ કરીને ભાગી ગયો. તું ઘરે ઉપડે આમ.
હા દીપડો બીપડો કાંઈ આવ્યો નથી, આ બધી કહેવાની વાતું છે સાહેબ.
લે આ પિંજરું, આ માંસ, આ એમી, આ બધું ખોટું?
તે ખોટું જ હશે, મને શું ખબર, મારે દૂધ દેવા જાવું ને નકર તમારે ડોહું દૂધ બગડી જાય, કઈ ખબર પડે તમને?
માણસ જીવ બસાવીને ભાગી ગયા અને આને દૂધ નહીં પડી. એ દૂધ બગડી જાય ભલે બગડી જાય, અહીંયા જામાં તારો ઘાઘરો બગડી જાય છે.
એ સાહેબ ભલે બગડી જાય, હું કોઈના બાપનું નથી માનતી, મારા બાપનું નથી માનતી, મારે ડેરીએ જાવું જ છે.
એટલે આનું શું કરશું? આ તો હાવ નકટી છે.
સાહેબ એક કામ કરો, એને જવા દો દૂધ ભરવા, ભલે ને જાતી હોય.
એ જા જા, બહુ હવા હે ને તને.
હા તે તો જાવું જ તે ને, કઈ તમે ના પાડશો કઈ અહીંયા થોડા ઊભા રહેવું.
આ મરવાની થઈ.
સાહેબ, આપણું માની નહીં અને લોઠાઈ ગયા. હવે એનું શું થાય?
હવે એનું શું થાય છે? દીપડો એનો નાસ્તો કરી જાય છે.
હા શું કા સાહેબ?
તો શું ખોટું કા ન માનતા?
ના.
હાલો દેખાડો, હાલો. એને બહુ હવા હે ને, હાલો.
હા લે લે, ડેરી તો સાચું કા બંધ છે. ઓયમાં દીપડો! એ બાપુ ઘા ઘા ઊભા થાવ ને, વૈયાવો દીપડો ખાઈ જાય.
બટા, અહીં ઊભું થવાનું વેત નથી, કેમ આવું?
હા ઈ તો વેત ક્યાંથી રે, હાલ ઉડાસો એક નંબરના, ઊભા થાવ ઘા ઘા.
દીપડા મને રેવા દે, દીપડા મને રેવા દે.
એ બટા ઘાયકા બહાર આવો તો. આ નક્કી બાઠિયો બાબા જ રાયડું નાખતો લાગે. દીપડાએ પકડી લીધો, માય ગયો મરી ગયો તો આપણે હું ક્યાં આપણા બાપનો દીકરો. ઘાયકા ઘરમાં ગળો હાલો.
અરે બાપ રે, મારા બાપુને દીપડો ખાઈ ગયો. બિચારા ઠેઠ સુધી ના પાડતા હતા કે નથી જાવું, હું પણ કોઈના બાપનું ન માનું, એમાં જ મારો બાપો મરી ગયો.
અરે બાપરે, મરવાનું આને હતું અને દીપડો આ ડોહાને ખાઈ ગયો. કા હવે તારી આંખો ઉઘડી? તાર બાપુ ગયો ને?
હા સાહેબ, દીપડો ખાઈ ગયો.
હે, હવે આની માથે દી આવી ગઈ. હવે તું આમ મરને તને ખાઈ જશે.
પણ માર બાપુ.
તારો બાપુ તો ગયો, આમ મર.